તમે જે new Holland ટ્રેકટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે new Holland, new Holland બત્રીસ ત્રીસ. તમે કન્ડિશન જોઈ શકો છો ક્લિયર કટ. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર અને પાંચના મોડલનું ટ્રેક્ટર છે. બેતાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. Engine, gear, hydraulic complete, company fitting, નેવું ટકા કન્ડિશન, આખું ઓરિજિનલ કંપની કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી જોવા મળશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, રજવાડી છત્રી નવી નાખવામાં આવી છે અને ટ્રેક્ટર અંદર સ્લેબ પણ નવો નાખવામાં આવ્યો છે. ઓલ્ટરનેટર નવું અને બેટરી પણ નવી નાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. ટોટલ જવાબદારી, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કન્ડિશન તમને વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે, તે જ પ્રમાણે ટ્રેક્ટરનું રિયલ કન્ડિશન છે. ટાયર તમે જોઈ શકો છો, નાના ટાયર ચાલીસ ટકા, મોટા ટાયર નવા જોવા મળશે. રિમોટ સોએ સો ટકા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જ છે. બે હજાર અને પાંચના મોડલનું ટ્રેક્ટર છે. કિંમત એક લાખ અને પિચોતેર હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા બાણું બે એકોતેરવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.